સિવિલ હોસ્પિટલનો વહીવટ સુદૃઢ કરવા માટે રાજ્યના આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી ભાવનગર યુનિવર્સિટીમાં સરકારી મેડિકલ કોલેજ ખાતે રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને સરટી હોસ્પિટલની રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં હોસ્પિટલની વિવિધ કામગીરીને લગતી ચર્ચાઓ કરવામાં આવી હતી તેમજ દર્દીને તમામ પ્રકારની સર્જરી સીટી સ્કેન એક્સ રે પીએમ સ્વચ્છતા સહિતની આરોગ્ય સેવાઓ મળી રહે તેમજ હોસ્પિટલનો વહીવટ સુદૃઢ બને એ માટે વિવિધ પ્રકારની ચર્ચાઓ રોગી કલ્યાણ સમિતિની બેઠકમાં કરવામાં આવી હતી તો આની અત્યાર જૂની છે અને આપણે બીજી વસ્તુ છે કોલેજ છે એટલે સુવા આપણે આઈએ છે અને એ લોકો ચાર્જમાં છે કામ કરે છે સરસ પણ દરેક વ્યક્તિએ તમારે નીચે જે એચઓડીડે પર સગાઈ છે તો છે પછી સારી કામ પણ

પદાધિકારી પદાધિકારીશ્રીઓ અને રોગ કલ્યાણ સમિતિના જે સભ્યશ્રીઓ હોય છે એમની હાજરીમાં હોસ્પિટલના તમામ સત્તાધીશોની ઉપસ્થિતિમાં હોસ્પિટલની વિવિધ વિવિધ કામગીરી બાદમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી જેમાં પેશન્ટને લગતી સુવિધાઓ વધારવામાં આવે હોસ્પિટલની અંદર જુદા જુદા પ્રકારની સર્જરીઝ અથવા તો જે સીટી સ્કેન એક્સરે એમઆરઆઈ જે રિપોર્ટ્સ કરવામાં આવે છે એને લગતી કામગીરી પીએમ જેવા એક યોજના અંતર કરવામાંથી કામગીરી આ બધી બાબતની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી સાથે સાથે હોસ્પિટલમાં સફાઈ સ્વચ્છતા અને સિક્યોરિટી બાબતની પણ જે રજૂઆતો મળી એ બાબતમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી છે અને હોસ્પિટલનો વહીવટ સુદ્રઢ થાય એ માટે સ્થાનિક તંત્રને સ્થાનિક સત્તાધીશોને જે જરૂરિયાત હોય એ બાબતે પણ રોગીકરણ સમિતિમાં મંજૂરીઓ આપવામાં આવી છે અને સરકાર શ્રી કક્ષાએથી પણ જે પણ ખૂટતી સુવિધાઓ છે એ ચોક્કસપણે સત્વરે પૂરી કરવામાં આવશે